અંકલેશ્વરના જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણે સમગ્ર ભારતમાં ખૂબ જ અઘરી કહેવાતી આઈસીડબલ્યુએની ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયા રેન્ક સાથે ઝળહળતી સિદ્ધિ મેળવી પરીક્ષા પાસ કરી ભરૂચ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. આઈસીડબલ્યુએની ફાઇનલ પરીક્ષામાં ઓલ ઇન્ડિયામાં તેણે સાતમો રેન્ક મેળવ્યો હતો. યુનિવર્સિટીના છાસઠ વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ માર્ક્સ આવ્યા હતા. આ પહેલાં પણ જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટની ડિગ્રી હાંસલ કરી છે અને એમકોમમાં તેઓ સરદાર પટેલ યુનિવર્સિટીમાં ગોલ્ડ મેડલ હાંસલ કરી યુનિવર્સિટીના છાસઠ વર્ષના ઇતિહાસમાં સૌથી વધુ માર્ક્સ આવ્યા હતા. સાગબારા જેવા ગામડાની સરકારી શાળામાં ભણી ભારત દેશની કઠિન પરીક્ષા પાસ કરીને પ્રેરણા પૂરી પાડે છે. ભરૂચનું સતત ગૌરવ પણ વધાર્યું છે. તેઓ ભરૂચ જિલ્લાના પહેલા સ્ટુડન્ટ છે જેમણે સીએ અને સીએમએ જેવી ડિગ્રી ભરૂચમાં જ અભ્યાસ કરીને ભરૂચના સેન્ટરથી જ સૌથી વધારે માર્ક્સ પાસ સાથે કરી હોય. હાલ સુધી તેમની પાસે બાર ડિગ્રી મેળવી છે. તેમની માતા સરોજબેન ગામમાં સરકારી શિક્ષક તરીકે નોકરી કરી રહ્યા છે. પિતા દિલીપસિંહ સરકારી કોન્ટ્રાક્ટર હોય સાગબારામાં ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હતા. જયદીપસિંહની પત્ની રાજશ્રી પણ સીએ કરે છે. બંને માતા પિતા પાસેથી માનવતાના ગુણો શીખી સામાજિક કાર્યો પણ સતત કરતા રહે છે.
મારું નામ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જયદીપસિંહ દિલીપસિંહ ચૌહાણ છે. અ, ગઈકાલે આઈસીડબ્લ્યુની એક્ઝામમાં મેં એક્ઝામમાં સીએમની ડિગ્રી હાંસલ કરી. અ, એની પહેલાં મારો ઓલ ઇન્ડિયા રેન્ક આવી ચૂક્યો હતો અને આ જે પાસ થયા એની પહેલાં શું હતું કે અ, મારું સ્કૂલિંગ સાગબારા સાગબારા કરીને ગામ છે અહીંથી એકદમ અંતરિયાળ ગામડાઓમાં, ત્યાં મારું સ્કૂલિંગ હતું. બે હજાર બેમાં મારા માતા પિતા અમારા પોતાના બેટર એજ્યુકેશન માટે ત્યાંથી અમે અંકલેશ્વર શિફ્ટ થયા હતા. It is story like કે એક નાના છોકરાઓ પણ- અ, નાના ગામડાના છોકરાઓ પણ કંઈ હાંસલ કરી શકે છે ને એવું નથી કે તમે બહુ સારું શિક્ષણ તમારું બેઝિક લેવલ પર જો મળી ગયું હોય તો આગળ તમે ના કરી શકો. અ, મારા પોતાના બીકોમ એમએસ યુનિવર્સિટીમાં કેટી સાથે મેં બીકોમ પાસ કર્યું હતું. એના બાદ મેં સીએ જોઈન કર્યું હતું અને સીએ જોઈન બી એટલા માટે કર્યું કે મને બીજે એમબીએમાં એડમિશન નહોતું મળતું. બટ એના પછી મારું through out C P T I P C C pass થયો હતો. અ, એના બાદ મારું એમકોમમાં ગોલ્ડ મેડલ હતો. એસપી યુનિવર્સિટીમાં ઓલ ટાઈમ હાઈએસ્ટ માર્ક્સ હતા. સીએમએની એક્ઝામમાં ઓલ ઇન્ડિયા સેવન્થ રેન્ક આવ્યો હતો મારો. અને એક સાથે અ, જે પણ જેટલા કોર્સિસ થઈ શકે બીકોમમાં એવા મેં એલએલબી ઇન્ક્લુડિંગ બીકોમ એવા મારા અગિયારથી વધુ મારી જોડે ડિગ્રીઓ છે અને એનો પોતા અ, પૂરેપૂરો શ્રેય મારા માતા પિતા અને મારા પરિવારજનોને જાય છે, કેમ કે જ્યારે એક અ, હર્યું ભર્યું ઘર અમારું સાગબારામાં હતું, એને છોડીને મારા માતા શિક્ષિકા તરીકે અહીંયા શિફ્ટ થયા અંકલેશ્વરમાં. અ, તે ટાઈમે તો અમે આદિત્યનગરમાં વન બીએચકેમાં ભાડાના ઘરમાં રહેતા હતા અને it's part of the life કે સ્ટ્રગલ એ કોમન વસ્તુ છે. બટ વસ્તુ એ છે કે તમે સ્ટ્રગલની સાથે અગર મહેનત અને ડેડિકેશનથી તમે જો જોડાયેલા રહો તો સતત પ- પરમાત્મા તમને કોઈને કોઈ સિદ્ધિ અને તમને અ, જે બી તમને સક્સેસ જોઈતી હોય લાઈફમાં એ તમને ચોક્કસ પૂરી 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 પાડે છે.
તમારો શ્રેય કોને આપશો તમે?
અ, મારા માતા પિતા, મારી વાઈફ, મારા ભાઈ અને મારા ગુરુજનો, જે મને થ્રુ આઉટ હેલ્પ કરી છે, અ, જેમણે not education ફિલ્ડમાં, મારા આધ્યાત્મિક ગુરુ અ, નારાયણ સ્વામી, એમણે મને જે રીતે મેં મેડિટેશનમાં કે ડિપ્રેશન, દરેકના લાઈફમાં આપણે ત્યાં એવું છે કે ડિપ્રેશન એટલે ખાલી તમને કોઈ ગાંડા થઈ ગયું, બટ ફેલિયરના સાથે તમે એક- એક સાથે એક તમે જ્યારે અ, બહુ બધી ફેલિયર જોતા હોય તો તમારે થોડો સેલ્ફ કોન્ફિડન્સ જાય. અ, તમે આધ્યાત્મિક કરતાં બી તમે પોતાની સેલ્ફ રિયલાઇઝેશન પર જે વખતે જતા હોય તમે, તો તમને કોઈ ગુરુની સતત તમને જરૂર હોય. એના સિવાય પણ ઘણા મારા મિત્રો અ, આ તે એક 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 આર્થિક પરિસ્થિતિમાં સારી જગ્યાએ પહોંચી ગયા છે, બટ એક ટાઈમ હતો કે આર્થિક પરિસ્થિતિમાં તકલીફ પડે, કેમ કે એ કન્ટિન્યુઅસ તમે ફેલર અને અ, એ જોતા હોય. એના પછી આજે સારામાં સારી કોલેજમાંથી પાસ આઉટ કર્યું છે, મેં સારી સારી મેં ઇન્સ્ટિટ્યૂટમાંથી ટોપ કર્યું છે. તો
હાલમાં તમે કઈ ડિગ્રી મેળવી છે, કયો રેન્ક છે અને એક સામાન્ય વ્યક્તિને આ પાસ આઉટ કરવા માટે કેટલી તકલીફ?
અ, મેં અત્યારે મારી જોડે ટોટલ અગિયાર ડિગ્રી છે, એમાં ઇન્ક્લુડિંગ સીએ અને મારો અ, ગઈકાલે કોસ્ટ મેનેજમેન્ટ અકાઉન્ટિંગમાં ફાઇનલની ડિગ્રી આવી મારી. એમાં મારો સેવન્થ રેન્ક હતો સીએમએ ઇન્ટર પર. અને અ, એ રિઝલ્ટ એવું છે કે બે ટકા ત્રણ ટકાથી લઈને વેરી થઈને દસ ટકા વચ્ચે આવતો હોય, કે ત્રણસો છોકરાઓ જો અગર એક્ઝામ આપી છે તો એમાંથી એક છોકરો છે જે પાસ આઉટ થઈ શકે છે. અ, તો અ, તમારું પર્સન્ટ વાય પર્સન્ટેજ ત્યાં રિઝલ્ટ બહુ ઓછું છે. ગવર્મેન્ટને જે રીતે જરૂર હોય તે પ્રમાણે સીએ સીએમએ પાસ આઉટ કરતા હોય છે. અને અ, ભરૂચ જેવા સેન્ટરમાં શું છે કે હવે ઓનલાઈન હમણાં આવ્યા, એને પહેલાં કોચિંગની તકલીફ હતી. અ, મેં ફર્સ્ટ સ્ટુડન્ટ હતો જે ભરૂચ સેન્ટરમાંથી જ સીએ અને સીએમએની ડિગ્રી લીધી હતી. બટ તમારે થોડું તો મહેનત કરવી પડશે કે લાઈક કોઈ કહેશે પંદર સોળ સોળ સત્તર કલાક, પણ જ્યારે તમે વસ્તુને તમે પ્રેમથી માંગતા હોય કે એ વસ્તુ તમે કરવી છે, તો it is part of the life કે તમે સત્તર અઢાર કલાક તમને બહુ તકલીફ ના લાગે કે વાંચવાનું છે, કેમ કે ઓલ ઓવર તમે જોશો તો બધાને કરવું જ પડે છે કામ. તમે એક પત્રકાર હોય, એક શિક્ષક હોય, બધા જ કામ કરે છે. તો વિદ્યાર્થી એટલું છે કે ખાલી એ દસ વસ્તુમાંથી એક જગ્યાએ ફોકસ લાવવું છે અને એક મેડિટેટિવ પ્રોસેસ છે કે ભાઈ, જે રીતે પરમાત્માની પ્રાપ્તિ માટે તમે અ, એક જ વ્યક્તિ પર ધ્યાન કેન્દ્રિત કરો, તો તમે એજ્યુકેશનમાં બી એવું છે કે મા સરસ્વતીની સાધનામાં તમારે સતત પોતાના વિચારોને સાઈડ પર હટાવીને, આર્થિક પરિસ્થિતિઓ પણ તમારી કેટલીક વસ્તુમાં તમને અ, નિરાશ કરે છે કે અ, એ એ સ્ટાર્ટિંગમાં તમારી એટલી ઇન્કમ ના હોય.